જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બે જાતના પરોઠા બનાવીશું, એમાં આલુ પરોઠા અને પનીર પરોઠા. એના માટે આપણે આ ઘઉંનો લોટ લીધો છે, એ દોઢસો ગ્રામ છે. એની અંદર આપણે મોવણ માટે બે ચમચી તેલ નાખીશું, માપસર મીઠું નાખીશું, ફરી એને મિક્સ કરી લઈશું. પછી જોઈતા પ્રમાણમાં પાણી નાખી અને લોટ બાંધવો. પાણી ધીમે ધીમે નાખવું, આપણો લોટ ઢીલો ના થઈ જાય. આપણે રોટલી જેટલો કઠણ નહીં એવો લોટ બાંધવાનો છે. આની અંદર આપણે અડધી કટોરી જેટલું પાણી જશે. આ રીતે આપણો લોટ મસળવાનો છે, બહુ ઢીલો નહીં, બહુ કઠણ નહીં, એ રીતે લોટ બાંધવાનો છે, એટલે આપણે પરોઠા ફાટી ના જાય. આ રીતે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. આપણે જે તાસમાં લોટ બાંધ્યો છે એ બિલકુલ તાસે ચોટે નહીં, એટલે આપણો લોટ એકદમ રેડી છે. હવે આ લોટને દસ પંદર દિવસ મિનિટ ઢાંકીને રવા દઈશું. હવે આપણે આલુ પરોઠા બનાવવાના છે, એના માટે બે બાફેલા બટાકા લીધા છે. હંમેશા બટાકા બે ચાર કલાક પહેલાં જ બાફી લેવાના, એનાથી આપણે પાણી ના છૂટે એટલે બટાકા પરોઠા ફાટી ના જાય. હવે મેસરથી આપણે બટાકા મેશ કરી લઈશું. આ રીતે બટાકાનો માવો કરી દેવાનો છે. માવાની અંદર બિલકુલ ગાંગડી ના રહે એટલે આપણું પરોઠું ફાટી ના જાય. આ રીતે મેશ થઈ જાય. ફરી આપણે એની અંદર બધા મસાલા કરીશું. મસાલામાં અજમો છે, ચાટ મસાલો, મીઠું, લીલા મરચાં, લીલા ધાણા અને આમચૂર પાવડર છે. અંદર નાખવા માટે ડુંગળી છે અને આ રૂટિંગ મસાલા છે. હવે આપણે આની અંદર ખમણેલી ડુંગળી છે એ બે ચમચી નાખીશું. કોઈ ડુંગળી ના ખાતા હોય તો ડુંગળી વગર પણ થઈ શકે છે. આ બે ચમચી આપણે ડુંગળી નાખી. હવે આ મસાલામાં અજમો છે, એને અડધી ચમચી લઈ અને હાથમાં મસળી લેવો. મસાલા કોઈ તીખું ખાતા હોય તો એ રીતે નાખવાના, ઓછું ખાતા હોય તો ઓછા નાખવાના. તમારા ટેસ્ટ મુજબ મસાલા કરજો. આ ચાટ મસાલો છે, ચાટ મસાલાથી આલુ પરોઠાનો સ્વાદ સારો લાગે છે. આમચૂર પાવડર છે, તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો લીંબુનો રસ પણ નાખી શકો છો. આ મીઠું છે, મીઠું પણ આપણા ટેસ્ટ મુજબ જ નાખવાનું છે. આ લીલા મરચાં છે, એ પણ આપણા ટેસ્ટ મુજબ જ નાખવાના છે. આલુ પરોઠામાં ધાણા વધારે નાખીએ તો એનાથી ટેસ્ટ સારો આવે છે. હવે થોડો અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, ચપટી હળદર નાખીશું અને તીખું તમારે જે પ્રમાણે તીખું જોઈએ એ પ્રમાણે લાલ મરચું નાખવાનું છે. હવે એને ચમચીની મદદથી આ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આલુ પરોઠાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે પરોઠા બનાવીશું. અને આ એક લોટનું લુયું બનાવી દીધું છે, એને આપણે કોરા લોટમાં હટામણ લઈશું અને પછી એને પાતળું વણી લીધું છે. આ રીતે આપણે રોટલી બનાવી દેવાની છે. પછી ચમચીથી બે ચમચી આપણે પૂરણ પૂર્યું છે અંદર. પછી આ રીતે એને બંધ કરી દેવાનું છે. પછી એને હળવા હાથે આ રીતે દબાઈ અને કોરા લોટમાં બોરી અને આપણા હાથથી આ રીતે ધીમે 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 આ રીતે દબાવવાનું છે, એટલે એ પોચું થઈ અને પોળું થાય. આ રીતે આંગળીઓની મદદથી આપણે એને દબાઈ લઈશું. પછી થોડો કોરો લોટ ઉપર નાખી અને હળવા હાથે એને વણીશું. હળવા હાથે વણીએ એટલે આપણું પરોઠું ફાટી ના જાય. ધીમા હાથે જ વેલણ મારવાની, એટલે આપણું પરોઠું ધીમે ધીમે પોળું થતું જશે. આ રીતે હાથથી કરી અને પછી એને નાખવાનું છે. એમ ધીમો શેક રાખવાનો છે.
હવે એને બીજી બાજુ ઉથલાઈ દઈશું, પછી ધીમા તાપે આપણે એને શેકીશું. પરોઠો હવે આપણે એક સાઈડે થઈ ગયું છે એટલે બીજી બાજુ ઉથલાઈ દીધું છે. આપણે એને ધીમા તાપે શેકીશું. પછી એની પર આપણે ચમચીથી તેલ નાખીશું. આ રીતે આપણે આછા બદામી રંગનું પરોઠું થવા દેવાનું છે. આ રીતે તબેથાનેથી થોડું દબાવતા જવાનું એટલે આપણું પરોઠું શેકાતું થાય. આ રીતે આપણું આલુ પરોઠું તૈયાર થઈ ગયું છે. આપણું પરોઠું હવે તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને કાઢી લઈશું. હવે આપણે પનીરના પરોઠા બનાવવાના છે, એ સ્ટફિંગની તૈયારી કરીશું. એના માટે આપણે આ પચાસ ગ્રામ પનીર લીધું છે, આ અજમો છે, લીલા ધાણા છે, લીલું મરચું, મરી પાવડર, મીઠું, આમચૂર પાવડર અને આ ચાટ મસાલો છે. આ ક્રશ કરેલી ડુંગળી છે. હવે આપણે આ મોટી છીણી છે એનાથી આપણે પનીરને છીણી લઈશું. હવે આપણે આ પનીર હાથથી બધું આમ મસળી લઈશું. હવે એની અંદર આપણે મસાલા કરીશું. એની અંદર લીલા ધાણા નાખીશું. લીલા ધાણા વધારે નાખવાથી એનો ટેસ્ટ સારો આવે છે. આ એક મરચું કાપેલું છે એ નાખીશું. આ અજમો છે, પરોઠામાં અજમો નાખવો જ જોઈએ, એનાથી ટેસ્ટ સારો આવે છે. એના હાથથી મસળી અને આપણે અજમો નાખીશું. આમચૂર પાવડર છે એ અડધી ચમચી નાખીશું. આ ચાટ મસાલો છે એ અડધી ચમચી નાખીશું. પનીર પરોઠામાં મરીનો સ્વાદ બહુ સારો લાગે છે.
અડધી ચમચી આપણે મરી પાવડર નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે જે રૂટીન મસાલા હોય એ નાખીશું. એમાં સ્વાદ અનુસાર મરચું નાખીશું, અડધી ચમચી હળદર પાવડર નાખીશું, અડધી ચમચી ધાણા જીરું નાખીશું, થોડો ગરમ મસાલો નાખીશું અને એક ચમચી ડુંગળી નાખીશું. હવે એને આ પૂરણ બધું આ રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે હાથથી એને આ રીતે મિક્સ કરી લઈશું. આપણે પનીર પરોઠાનું પૂરણ તૈયાર થઈ ગયું છે. પરોઠું વણવા માટે આ લોટનું એક લુયું બનાવ્યું છે. એના ઘઉંના લોટનું અટામણ લઈશું અને એક રોટલી વણી લઈશું. આ રીતે આપણે બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં એવી રોટલી બનાવી દઈશું. હવે એની અંદર આપણે આ પૂરણ હાથથી લઈ અને આ રીતે પાથરી દઈશું. પછી એને આ રીતે કવર કરી લઈશું ચારે બાજુથી. પછી હાથથી દબાઈ અને આ કોરા લોટમાં અટામણમાં લઈ અને હાથથી આ રીતે ધીમે ધીમે લુયું ફેરવતા જઈશું અને દબાવતા જઈશું એટલે આપણું લુયું પોળું થતું જશે. હવે એને કોરો લોટ નાખીશું થોડો અને વેલણથી ધીરે ધીરે પાતળું આવી રીતે ગોળ ફેરવતા જઈશું અને વણતા જઈશું. હવે આપણું આ પરોઠું વણાઈ ગયું છે. આપણે નોનસ્ટિક પેન મૂકી છે, એ ગરમ થઈ ગઈ છે. આ રીતે હાથથી દબાવી આપણે પરોઠું તવીમાં મૂકીશું. તાપ થોડો ધીમો રાખીશું. એક સાઈડે આપણે એને આ રીતે શેકાવા દેવાનું છે. હવે આપણે પરોઠું એક બાજુ શેકાઈ ગયું છે, એને હવે આ રીતે આપણે ઉથલાઈ દઈશું. થોડો ગેસ ફાસ્ટ કરીશું. એને શેકાવા દઈશું. પછી એક ચમચી તેલ નાખી ચારે બાજુ ઉપર લગાવી દઈશું. આ પરોઠું તમે ઘીમાં શેકી શકો છો, બટરમાં પણ શેકી શકો છો.
પનીર પરોઠું આપણું હવે તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે પ્લેટમાં ઉતારી દઈશું. આપણા આલુ પરોઠા અને પનીર પરોઠા રેડી છે. એને દહીં સાથે આપણે સર્વ કરે છે. તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ઓકે.